નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો જેમ તમને ખ્યાલ છે કે આપણે આપણા અંગ્રેજી વિષયમાં ભણી રહ્યા છીએ આપણું આઠમું ચેપ્ટર, જેમનું નામ છે અવર ફીધર ફ્રેન્ડ્સ, અને જેનો ચોથો ભાગ આપણે પહોંચી ગયા છીએ. હવે આપણા આ છેલ્લા અને ચોથા ભાગમાં આપણે આગળ ચર્ચા કરીએ એ પહેલા આપણે લાસ્ટ ટાઈમ જોયું હતું કે જે ચકલીઓ છે તે આપણા વિસ્તારથી, તે આપણા ઘરથી હવે દૂર જઈ રહી છે અથવા તો તે જોવા નથી મળી રહી. શા માટે? તો કે આપણે આપણા જે ઘર છે તે બનાવીએ છીએ તે કંઈક રીતના કે જેથી તેઓ આપણા ઘર પાસે આવી ના શકે. હવે એ વાત ચર્ચા કરતા, એ વાત કરતા દેવાંગી કહે છે, "Okay, you can prepare sparrow nests with the help of cardboard boxes." ત્યારે પેલી જે શુભાંગી છે તેમણે કહ્યું હતું કે હું મારા મિત્રોની મદદ લઈને તેમના માટે માળો બનાવવા ઈચ્છું છું, હું ચકલીને પાછી બોલાવવા ઈચ્છું છું. એટલા માટે દેવાંગી કહે છે, હા, જો તારે તેવું કરવું હોય તો તું સ્પેરો માટેનું નેસ્ટ, ચકલી માટેનો જે માળો છે તે બનાવી શક કાર્ડબોર્ડ બોક્સીસ. એટલે કે તમે ઘણા ઘરોમાં જોયું હશે, પેલા પૂઠાના જે માળા હોય છે તેમાં જે ચકલીઓ રહેતી હોય છે તેવું તમે જોયું હશે. તો તું પૂઠા દ્વારા પણ જે પક્ષીનો માળો, જે ચકલીનો માળો છે તે તું બનાવી શકે છે. Do not feed bird gathiyas. જુઓ, બધા ગુજરાતીઓની પ્રિય એવી વસ્તુ ગાંઠિયા અને જલેબી, જેમ જેઠાલાલને પણ પસંદ છે, દરેક ગુજરાતીઓને પસંદ હોય છે, તેની કંઈક વાત આવી કે do not feed birds gathiya. તમારે પક્ષીઓને ગાંઠિયા ખાવા માટે નહીં આપવાના, as it is very harmful to their stomach. કારણ કે તે તેની સ્ટમક, તેનું જે પેટ છે ને, એના માટે ખૂબ જ હાર્મફુલ એટલે કે નુકસાનકારક છે. Put some grains like rice. તમારે અમુક અનાજના દાણા દેવાના, જેવા કે રાઈસ છે, મિલેટ છે વગેરે જેવું. And water in a dish. અને એક ડીશ હોય તેમાં વોટર આપી દેવાનું. They will surely come to play with you. મને ખાતરી છે કે તેઓ તમારી સાથે રમવા આવશે જ. Then you and your friends can sing a song. અને એ આવે એટલે તમે અને તમારા મિત્રો એક ગીત ગાઈ શકો છો. આ ગીત કે જે તમે નાનપણથી સાંભળ્યું જ હશે, ચક્કી બેન ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં. એટલે એક સારું એવું લોકપ્રિય, બધાને જૂનું ને જાણીતું એવું આ સોંગ છે. જો ચકલી તમારી સાથે રમવા આવે, જો તમારા ઘરે આવે, તો તમે અને તમારા મિત્રો સાથે મળીને આ ગીત ગાશો. શુભાંગી કહે છે, વન મોર ક્વેશ્ચન દીદી. હજી એક ક્વેશ્ચન છે, હજી એક પ્રશ્ન છે દીદી. દેવાંગી, ઓ શ્યોર, હા બોલ ને. શુભાંગી, please tell me about migratory birds. જે મિગ્રેટરી એટલે કે જે પ્રવાસી, મિગ્રેટરી બર્ડ્સ એટલે કે જે પ્રવાસ કરીને કેટલી દૂરથી અહીંયા આવતા હોય છે તેવા જે બર્ડ્સ છે તેના વિશે મને જણાવો ને.
દેવાંગી કહે છે, "Well, Shubhu, every year we have thousands of birds as our guest from Europe, Siberia and other cold countries." જે ઠંડા પ્રદેશો છે ને, ત્યાંથી કંઈક હજારો જેટલા પક્ષીઓ આપણા મહેમાન બનીને યુરોપ છે, સાઇબેરિયા છે અથવા તો બીજા કોઈ પણ ઠંડા એવા પ્રદેશ, એવા દેશો લઈ લ્યો, ત્યાંથી આપણે ત્યાં વિઝિટ કરવા આવે છે. Birds like pelicans, cranes, various ducks and rosy pastors travel thousands of kilometers to fly to India. આ જે બધા પક્ષીઓ છે તેઓ હજારો કિલોમીટરનું અંતર કાપીને ઇન્ડિયામાં આવે છે ઉડીને એ પણ. શુભાંગી કે છે, "Rosy pastor, this name sound sweet." એ કે રોઝી પેસ્ટોર, કંઈક ગુલાબી એવી કંઈક પંખુડી કે એવું ન એવું કંઈક નામ, આ તો કંઈક સ્વીટ, એકદમ મીઠું લાગે છે. What is that? તે વળી શું છે? It is a bird like our myna. આ એક એવું જ પક્ષી છે જેવું આપણે મેના કહીએ છીએ, તો મેના જેવું જ છે. Rosy pastor is vaiya in Gujarati. ગુજરાતીમાં એને શું કહીએ છીએ? વૈયા. Its colour is dull brown and pink. Again માદા છે એટલા માટે એનો કલર તો ડલ જ હોવાનો છે, બ્રાઉન એન્ડ પિંક. શુભાંગી કહે છે, "It is the same one I see during winter flying in the flock." તો આ કે એના જ જેવું છે કે જે મેં વિન્ટરના સમયગાળા દરમિયાન, શિયાળાના સમયગાળા દરમિયાન કે જે ફ્લોકમાં, ફ્લોક એટલે તમને કદાચ ખ્યાલ હશે કે પક્ષીઓનું માળો અથવા સોરી, પક્ષીઓનું જે ટોળા હોય ને, એક સાથે કેટલા બધા ટોળામાં તમે જોયા હશે આકાશમાં ઉડીને જતા હોય, તો એ પક્ષીઓનું જો ટોળું હોય ને તો તેને ફ્લોક ઓફ બર્ડ્સ કહેવાય. અને માની લો કે કોઈ માણસોનું જો ટોળું હોય તો એને આપણે છે ને ક્રાઉડ કહીને બોલાવીએ છીએ. ઓકે, તો મેં આવા ઘણા જે ટોળા છે તેને ઉપરથી ઉડતા જોયેલા છે. એના પછી કહે છે દેવાંગી, "ગુડ ઓબ્ઝર્વેશન." ખરેખર તારું જે નિરીક્ષણ છે ખૂબ જ સારું છે. These birds arrives in India in June and July from Europe and returns in March and April. આ જે બધા પક્ષીઓ છે તે ઇન્ડિયામાં આવે છે, યુરોપથી આવે છે. ક્યારે? તો કે જૂન અને જુલાઈમાં, અને ફરી પાછા ચાલ્યા જાય છે માર્ચ અને એપ્રિલમાં. શુભાંગી કહે છે, "How do they travel without any map?" કોઈ પણ મેપ વગર, વિચાર તો કરો, કોઈ પણ નકશા વગર તે આટલું બધું ટ્રાવેલ, આવડી મુસાફરી કરે છે કઈ રીતે? દેવાંગી, "They take help of the sun to find their way." તે મદદ લે છે. કોની મદદ લે છે? સન, સૂર્યની મદદ લે છે પોતાનો રસ્તો ગોતવા માટે, શોધવા માટે. While they come, they travel in the early morning and during return migration they fly in the evening. જ્યારે તેને આવવું હોય, જ્યારે તેને ઇન્ડિયા આવવું હોય, તેઓ સૂર્યને ફોલો કરતા કરતા આવે છે અને જ્યારે પાછું રિટર્ન થવું હોય ત્યારે ચંદ્રને ફોલો કરતા કરતા જાય છે. શુભાંગી, "Do they all use the same pattern for migration?" તેઓ શું માઇગ્રેટ કરવા માટે, એટલે કે તેઓ આ પ્રવાસ ખેડવા માટે શું સરખી એક જાતની પેટર્નનો ઉપયોગ કરે છે?
દેવાંગી કહે છે, "Of course not." ના, ના જ હોય ને. Migratory birds fly in different patterns. જે આ માઇગ્રેટરી બર્ડ્સ હોય ને, પ્રવાસી પક્ષીઓ, તે અલગ અલગ પેટર્નમાં ઉડે છે. જેમ કે ક્રેન્સ, ડક્સ અને ગીઝ ફ્લાય છે. એ કેવા ફોર્મેશન? તમે આવું ફોર્મેશન જોયું જ હશે. આવા ફોર્મેશનમાં ઉડતી હોય છે. આપણે ઘણી વખત ડ્રો કરવાનું થાય તો તમે આવું કંઈક પક્ષીનું ચિત્ર દોરતા હશો ને? તો એ બધા વી શેપમાં ઉડે છે અને સર્ટેન અને અમુક જે ડક ને વોર્બેલ્સ અને ફ્લાય કેચર્સ છે તેઓ ગ્રુપમાં ટ્રાવેલ કરે છે, એટલે કે એનું કંઈ નક્કી ના હોય, તેઓ એક સાથે ગ્રુપમાં ગમે તેમ જાતા હોય. શુભાંગી કહે છે, "Oh God, how can I remember all the details?" હે ભગવાન, આટલી બધી ડિટેલ્સ, આટલી બધી વિગતો મને કઈ રીતના યાદ રહેશે? દેવાંગી, "That's easy." ખૂબ જ સરળ છે. Remember the steps while birding. જ્યારે તું બર્ડિંગ કરતી હો, એટલે કે પક્ષીઓ વિશેની માહિતી જોતી હો, ત્યારે એક વસ્તુ આ જે સ્ટેપ્સ આપેલા છે તે યાદ રાખજે. See the colour of the bird. પહેલું, જે પક્ષી છે તેનો કલર જોવાનો. બીજું, Observe its size. તેની જે સાઇઝ, તેનું જે કદ હોય તેનું નિરીક્ષણ કરવાનું. ત્રીજું, Notice the shape and the length of the bill and tail. તેની જે ચાંચ અને તેની જે ટેલ, પૂંછડી હોય, તેનો જે શેપ અને એની લંબાઈ, તેનું કદ અને તેની જે લંબાઈ છે ને એ નોટિસ કરવાનું. ચોથું, Place of site like perched on a tree. Perched એટલે કે ક્યાં બેઠી છે, એ જગ્યા કે જે એ બેઠી છે, ટ્રી ઉપર છે કે વાયર ઉપર છે. In water body, open ground, grassland or sky. જો વૃક્ષો ઉપર હોય, વાયર ઉપર હોય, વોટર બોડીમાં હોય, કોઈ મેદાનમાં પણ હોય, કોઈ લીલા ઘાસમાં અથવા તો આકાશમાં પણ હોય, એ નિરીક્ષણ કરવાનું. અપાર્ટ ફ્રોમ this tips, અને આ ટીપ પછી પણ, you can give your close friend's name to that bird. તું તમારા જે નજીકના મિત્રો હોય તો તેનું નામ તમે એ પક્ષીઓને આપી શકો છો. Whose nature or any characteristic matches with the friend. કે જે પક્ષી હોય એના જે ગુણો છે, એનો જે આકાર ને એ છે, એ તમારા મિત્રો સાથે જો મળતો હોય તો તમે તમારા મિત્રોના નામ છે એને આપીને યાદ રાખી શકો છો. શુભાંગી, "That's true." તારી વાત સાચી છે. Thank you, Didi, for introducing me to the colourful worlds of birds. તમે આજે આટલું એકદમ રંગબેરંગી દુનિયા છે પક્ષીઓની, એના વિશેની માહિતી મને આપીને તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દેવાંગી કહે છે, "Yes, my brain fever bird." જો, શું નામ આપી દીધું તેમણે? Brain fever bird. Mitra, "What is that?" તે વળી શું છે? શુભાંગી કહે છે, "A bird like Shubhangi, Shubhu." એક એવું પક્ષી જે શુભાંગી જેવું જ છે. શુભુ, Search about this bird. આ બર્ડ્સ વિશે તું સર્ચ કરજે. મિત્રા, રિમેમ્બર શુભુ, યાદ રાખજે, we need birds on the earth as they eat up insects harmful to our crops.
યાદ રાખજો, આ તો શું, તમે પણ મિત્રો યાદ રાખજો કે આપણે છે ને પક્ષીઓની જરૂર છે કે જે એ જીવજંતુઓ ખાઈ જાય છે, જે આપણા જે છોડ, આપણી જે ખેતી માટે જરૂરી હોય એ છોડને કે પાકને નુકસાન પહોંચાડતા હોય, તો એ બધા ઇન્સેક્ટ, તે બધા જીવજંતુઓને પક્ષીઓ ખાઈ જતા હોય છે. They are also helpful in spreading of seeds. જે બીજ તમે અલગ અલગ જગ્યાએ સ્પ્રેડ કરવા હોય, ફેલાવા હોય, તો તેમાં પણ પક્ષીઓની જ આપણા ઉપર કૃપા હોય છે. They entertain us with their sweet calls. તેના મીઠા અને મધુર અવાજથી તેઓ આપણું મનોરંજન પણ કરતા હોય છે. Take care of birds. આ પક્ષીઓનું ધ્યાન રાખજો. They are the true indicators of a healthy environment. કારણ કે તે જ આપણને સાચી માહિતી બતાવે છે કે આ જે એન્વાયરમેન્ટ, આ જે પર્યાવરણ છે, કેટલું તંદુરસ્ત છે, કેટલું સ્વસ્થ છે, કેટલું સારું છે આપણા માટે, એની માહિતી તે જ આપે છે. શુભાંગી કહે છે, thank you દીદી. અને અહીંયા આપણું આ આઠમું ચેપ્ટર પૂરું થાય છે કે જેમાં ખરેખર આપણને પક્ષીઓ વિશેની ખૂબ જ સારી સારી, જે આપણને પણ જીવનમાં ઉપયોગી થાય તેવી માહિતીઓ જાણવા મળી અને આપણને ખ્યાલ આવ્યો કે પક્ષીઓ આપણા જીવનમાં કેટલા ઉપયોગી છે અને હાલમાં જે કંઈ પણ થઈ રહ્યું છે, જે ગુમ થઈ રહ્યા છે, તેને કેમ ગુમ ના કરવા, કઈ રીતે તે આપણી સાથે રહી શકે, સારું ખાઈ પીને મજા માણીને આપણે બધા શાંતિથી રહી શકીએ. ફરી પાછા મળીશું આપણે એક નવા યુનિટ સાથે. જય હિન્દ, જય ભારત.